નજીક લાય. બોલો.
એક, બે, ચાર, પાંચ, છ, સાત,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. કેટલા થયા?
દસ.
હા, દસનું એક જૂથ બનાવી દો. ચલો, હા, ભેગા કરી દો.
દસ ના એક જૂથ.
હા, આ બે બાકી કેમ? દસનું જૂથ બનાવી દો નજીકમાં. હા, આને અંદર લઈ દો. ઓકે, હવે આ કેટલા છે?
દસ.
દસ. દસ ચણા છે તો દસ ને એક, દસ ને બે, દસ ને ત્રણ, દસ ને ચાર, દસ ને પાંચ, દસ ને છ, દસ ને સાત, દસ ને આઠ, દસ ને નવ, દસ ને દસ થઈ ગયા.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ,
અને કેટલા થયા છે? દસ ને દસ, બે વાર દસ થાય એટલે કેટલા થાય?
વીસ, વીસ.
વીસ.
વીસ. ખબર પડી? ચલો સ્ટાર્ટ.
એક, ના, ત્રણ, ત્રણ, ચાર, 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 પાંચ, છ,
કેટલા થયા ગણો તો? ચાર.
એક, બે, ત્રણ, ચાર,
સાત, આઠ, નવ, દસ.
દસની એક ઢગલી કરી દો.
સાહેબ, આ બોલા કરી દીધું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. દસ દસની બે ઢગલી કરો, અલગ કરી દો. દસ દસ, દસ ને દસ કેટલા થયા?
ચાર, પાંચ પાંચ નો
વીસ.
વીસ. વેરી ગુડ. ચલો સ્ટાર્ટ. બોલજો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ.
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ,
બરોબર છે. ચલો બોલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
પંદર, સત્તર, અઢાર,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
વીસ.
વીસ.
દસ. તમે બે એક્સ્ટ્રા આપ્યા સાહેબ, બે એક્સ્ટ્રા આપ્યા તમે.
હા, નેહાબેન, દસ દસની બે ઢગલી કરો. બીજા એક્સ્ટ્રા હતા?
હા
ઓહો, સામું જો.
આઠ, નવ, સાત, આઠ, નવ,
સાહેબ, તમે ભૂલી ગયા હતા.
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
સાહેબ, મને કેમ એક્સ્ટ્રા આપ્યા?
તું ડાયો છું ને એટલે.
મારે વીસ જ વી આયા.
બોલો.
સાહેબ, ઢગલા કરવાનું કીધે અને તે મેં આવડી કર્યા પાંચ પાંચ.
દસ, ચાર,
ના, ઢગલા તમે પાંચ પાંચ ના કર્યા.
પાંચ, પાંચ.
હા, જોઈ લે.
દસ.
હા,
તમારે વીસ.
ગણો.
જોઈ
સાહેબ, અમારા મોકલજો.
ઓગણીસ, વીસ ની ઢગલા.
પાંચ પાંચની ઢગલી કરો. ચલો, સંદીપભાઈએ જેમ કરી પાંચ પાંચની ઢગલી કરી દો.
મેં તો ક્યાં એક
સાહેબ, પાંચ થઈ ગઈ મારે.
ઓય આવડી તાળી ઓય
પાંચ થઈ ગયા. હા,
સાહેબ, મારે એ તો ના આવો.
લાઈક કર દો.
આ ચાર અહીંયા જ્યાં જગ્યાઓ ત્યાં પાંચ પાંચની ઢગલી કરો. ચલો,
સાહેબ, હું તો હોમ ઉપર આ મેકો
બે, ત્રણ, ચાર, પાંચ.
Very good.
ચાર રાખી આ એક આ ઉપર આમ કર થઈ ગયા પાંચ.
પાંચ પાંચની ઢગલી થવી જોઈએ. હમ
સાહેબ, આવી પાંચ થઈ ગયા મારો.
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ
સાહેબ, બે દસ થઈ ગયા મારો. લો સાહેબ, લઈ લો.
વધારાનો આવ્યો.
સાહેબ, મેં ખોટા સાહેબ, મારે
સત્તર અઢાર ઓગણીસ ને વીસ.
પાંચ પાંચની ઢગલી થઈ.
હા,
ચલો, પાંચ ઢગ એ પાંચ પાંચ છે ને એક ઢગલીમાં, તો પહેલાં પાંચ ખાઈ જાઓ. ચલો. હમ કેટલા હતા ચણા? કેટલા હતા?
પાંચ,
વીસ
વીસ હતા. કેટલા હતા?
વીસ, પાંચ,
એમાંય તમે કેટલા ખાઈ ગયા?
પાંચ.
પાંચ. કેટલા વધ્યા?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર.
પંદર.
પંદર વધ્યા. Very good. બીજી પાંચની ઢગલી ખાઈ જાઓ. બાર.
સાહેબ, પાંચ થઈ ગયું.
કેટલા વધ્યા?
દસ,
દસ. બીજા પાંચ ખાઈ જાઓ.
પાંચ, પાંચ.
કેટલા વધ્યા? પાંચ. હવે બીજા પાંચ ખાઈ જાઓ. કેટલા વધ્યા?
ઝીરો, ઝીરો.
જી.